તારે મૂંઝાવાનું નહીં રોજ. બ્લોગ બનાવવાનો જ તે રોજ. બાપ હું જ છું, મૂંઝાતો નહીં.
આવે છે એ મારા માટે મહત્વનું છે, તો બ્લોગ બનાવવાની વાત તો દૂર રહીને. તો કાનાને મસ્ત જો રેડી કરી દીધો છે. અને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હજે તો નાહીને જ બહાર આવ્યા હતા, કારણ કે શિરાવાનું અને કાનાની સેવા પૂજાને એવું બધું બાકી હતું એટલા માટે. અને અત્યારમાં તો જે નાઈને બહાર આવ્યા હતા અને હજે તો રૂમાલે હાથમાં રહી ગયો હતો. મેં પહેલાં તમારી સાથે થોડીક વાતો શેર કરી લઈ. અત્યારમાં જાગી ગયા હતા વહેલા વહેલા થોડાક, જો કે વહેલા વહેલા મીન્સ તો એટલે થોડુંક મોડું થઈ ગયું છે, 15 મિનિટ પણ, એટલે થોડુંક મોડું થઈ ગયા જાગવામાં, પણ નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને અત્યારમાં મારી મમ્મી બનાવે છે ચા ભાખરી અને કાનાની સેવા પૂજા, દીવા ધૂપ ને એવું બધું તો જે બાકી જ છે. ઘણું કામકાજ બાકી છે, છાશ લેવા જવાનું છે એ બધું બાકી છે, પછી દુકાને જાશ એ પહેલાં તમારી સામે તમારે બધાની વાતો શેર કરવી એટલે વિડીયો અપલોડિંગ કરવો પડશે એટલા માટે. તો તેમાં તમારી મમ્મી તો મસ્ત ચા ભાખરી બનાવે છે, કારણ કે અત્યારે તો કાંઈ ઉતાવળ જેવું કાંઈ હોય નહીં, એટલે બે હોય નિરાંતે જાગવી, ચા ભાખરી બનાવીને શિરાવી કાબા.
હા, તારે મૂંઝાવાનું નહીં રોજ. બ્લોગ બનાવવાનો જ તે રોજ. તારી માં અને બાપ હું જ છું, મૂંઝાતો નહીં.
કારણ કે કાલે આખો દિવસ બ્લોગનું શૂટિંગ નહોતું કર્યું મેં, અને અત્યારમાં તે મેં કીધું બ્લોગ તો મેકવો જ પડે, એટલા માટે મેં કીધું ત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં. કારણ કે વ્લોગમાં અમારે શું બનાવવું, શું મેકવું, એની પહેલાં મેં તમને કીધું હતું કે અમારે શું રોજને રોજ તમારી સામે દર્શાવવું એમ. કારણ કે કેવલને કાકી હોય તો કાંક વાનગી બનાવતી અથવા કાંક ઘરનું કાંઈ કામકાજ કરતી હોય એ બનાવતી હોય, અને મારા મમ્મી તો ખાલી વ્લોગમાં આવે છે એ મારા માટે મહત્ત્વનું છે, તો વ્લોગ બનાવવાની વાત તો દૂર રહીને એટલા માટે. એટલે મેં કાલે વ્લોગનું શૂટિંગ એ નહોતું કર્યું ને કાંઈ સ્ટાર્ટિંગ એ નહોતું કર્યું. મારા મમ્મી મને વારંવાર પૂછતા હતા કે વ્લોગ કેમ નથી આજ ઉતાર્યો, કેમ વિડીયો ઉતારવાનો આવ્યો આજ, પણ હું ઉતારું, હું દર્શાવું, અને થોડુંક બીજું વિઝન હતું એટલા માટે. અને ઘણાની કોમેન્ટો આવે છે, રોજે રોજ કોમેન્ટો આવે છે, ખૂબ જ સારું લાગે છે એટલા માટે કે ભાઈ તમે હિંમત ન હારતા, હિંમત ન હારતા. એક બેનની તો એવી કમેન્ટ હતી કે ભાઈ મારે 5 વર્ષનો નાનો બાબો છે, એના પપ્પા એક્સપાયર થઈ ગયા છે અને અત્યારે હું છોકરાને મોટો કરું છું અને અમે અત્યારે અમારું જીવન પસાર કરીએ છીએ, એટલે અમારા માટે તો દુઃખ કેવડું કહેવાય. અને વાત એ સાચી છે ને, કારણ કે એ પોતેની ઉંમર એટલી છે, પાછી નાનો 5 વર્ષનો છોકરો છે અને એની છત્ર છાયા ગુમાવી દીધી છે, એટલા માટે એના માટે દુઃખ તો ઘણું બધું હશે. એટલા માટે દુઃખ ઘણું બધું એટલે વાત પૂછવામાં આવ્યું.
અને અમારે તો ભગવાનની દયા કહેવાય, કારણ કે પાંચે ભાઈ બહેનને અમારા પ્રસંગ કરી નાખ્યા. છેલ્લું મારું નાનું કામ બાકી હતું એ પણ કરી નાખ્યું, પણ થોડીક નાની એવી અબળખા રહી ગઈ કે થોડું ઘણું જોતા ગયા હોત તો સારું હતું. જ્યારે એને કામ ખૂબ જ કર્યું, મારા પપ્પાએ ખૂબ જ કામ કર્યું, પણ જ્યારે એને બેહવાનો સમય આવ્યો ત્યારે ભગવાને એની પાસે બોલાવી લીધા. કારણ કે જે સમયે ત્યારે બેઠા બેઠા કામકાજ કાંઈ કરવાનું ન હોય, બેઠા બેઠા ખાલી આજ બેહવાનું હોય, ત્યારે અમને એમ થાય કે નહીં, મારા પપ્પા બેઠા છે, એટલા માટે. અને તમને એમ થાય કે આ નકરી વાતો કરે છે, વાત સાચી છે, પણ વ્લોગનું શૂટિંગ એ તે ઉતારવું પડે. અને કાંઈ વાંધો નહીં, તમે બધા સપોર્ટ કરો છો એટલા માટે ઘણું સારું લાગે છે, એટલા માટે આજે ઇમોશનલ નથી થતા. એટલા માટે અત્યારમાં કાનાની પહેલાં મસ્ત સેવા પૂજા કરી વાળી, પછી તમારી સામે રજૂ થઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. જય દ્વારકાધીશ. ઘણા દિવસો પછી તમને બધાને હું કાનાની સેવા પૂજા કરું છું એ બતાવું છું આજે, કારણ કે ઘણા સમયથી બ્લોગમાં મેં કાનાને નથી લીધો. કાં તો કાનાને મસ્ત આપણે પહેલાં તો નવરાવી દેવાનો છે, એટલે કે સ્નાન કરાવવાનું છે. એટલે સ્નાનમાં તે જળ ને એવું બધું તૈયાર કરી વાળ્યું છે, એટલા માટે પહેલાં કાનાને મસ્ત સ્નાન કરાવી દઈ, પછી મસ્ત પાછો રેડી કરી દેવી, પછી પાછા મળ્યા. તો કાનાને મસ્ત જો રેડી કરી દીધો છે અને ચાંદલો પણ કરી દેવી. હવે ચાંદલો કરી દીધો, ત્યારબાદ હવે ચંદનનો ચાંદલો પણ કરી દેવી. હવે થઈ ગયો છે મસ્ત રેડી. હવે દીવા ધૂપ કરી વાળવી. દીવા ધૂપે મસ્ત જો કરી વાળ્યા હતા અને માતાજીમાં આરાધના કરી વાળી. અને અહીંયા નીચે બાજોટ ઉપર કાનો બેઠો છે, એટલે કાનાને તે જો મસ્ત દીવાબત્તી કરી વાળ્યા હતા આપણે. અને હવે કાનાને કેવી કે દૂધ પી લે, અને હું પણ હવે શેરાવી લઉં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો અને જય દ્વારકાધીશ લખવાનું કોઈ ભૂલતા નહીં. તો શિરાવા તો જો મસ્ત બેસી ગયા છીએ અને દૂધ ને ભાખરી ને એવું બધું શિરાવા કાવા.
હા, હાલો શિરાવા.
હા, હાલો બધાય શિરાવા, અમે પણ નિરાતે હવે શિરાવી લેવી. શિરામણ કરીને મારા મમ્મી અત્યારે જે વાર્ષિક કામ હોય એ બધું કરે છે. અને અત્યારે આવે છે અગિયારસ નજીકમાં આવે છે, એટલે લગભગ તો હમણાં બધી બહેનો આટો મારીને ગઈ હતી. બધી બહેનો છઠ્ઠીમાં આવી હતી ચાહલ નહીં, એટલે બધી બહેનો આટો મારીને વહી ગયું. તો લગભગ તો કોના ખબર હોય, એક બેન આવવાની હોય તો મને કાંઈ ખ્યાલ છે નહીં. આવની જ બાઈ કઈ બેન?
દક્ષા આવવાની છે.
દક્ષ આવવાની છે?
હા.
કહેતી હતી.
એનો ફોન આવ્યો તો નહીં કે હું આવીશ 2 દી રોકાણ.
છે છે તો થારું. જવાનું છે દક્ષિણ તેડવા કે મેકી જાય એવું કઈ કહેતા હતા?
ફોન આવશે.
છે, તેડવા જવાનું થાય તો.
હા.
છે.
નકર મહેશ મેકી જાય.
છે.
તો અત્યારમાં તો બધું વાસી કામ ને બધું ચાલુ છે અને અહીંયા તે હવે એ રીતે ધીમે ધીમે ઘરનું કામકાજ બધું કરે છે અને ઘણું બધું મને આશ્વાસન ને સપોર્ટ ઘણો બધો સારો મળે છે, એટલે ઘણો બધો આનંદ આવે છે અને થોડો હાશકારો થાય છે. મસ્ત શિરામણી પણ કરી લીધું છે અને કારણ કે મારા મમ્મીનું એવું કહેવું છે, વારંવાર તમને કહું છું પણ મને દિલથી ગમે છે એટલા માટે કહું છું. મારા મમ્મી જ એમ કહે છે કે ભાઈ તું બ્લોગ બનાય, વીડિયો બનાય, તારે જરીકે ટેન્શન નથી લેવાનું, ઉપાધિ જે નથી કરવાની, દુકાનનું કામકાજ થાય એટલું કરવાનું અને વ્યવસ્થિત ધંધો કરવાનો, આપણે ક્યાં કોઈ જાતનું છે, જરીકે ટેન્શન નહીં લેવાનું. કારણ કે મારા મમ્મીએ જ હમણાં જ એવા બે શબ્દ કીધા ને કે મને આમ થયું કે નહીં છે એમ. કારણ કે મારા મમ્મીએ જ એમ કીધું કે ભાઈ તારી માં અને બાપ બે હું છું, તમ તાર જરીકે ઉપાધિ કરતો નહીં અને વિડીયા બનાવી. એટલા માટે આજે ફરીથી થોડુંક, કાલ તો વ્લોગ ઉતાર્યો નહોતો એટલે આજે શૂટિંગ કરેલું છે બ્લોગનું, એ આજે જ 10 વાગે આવી જશે બ્લોગમાં જ તે. પછી પાછું આજનું નવું શૂટિંગ ઉતારીને નવું કોન્સેપ્ટમાં તમારી સામે પાછા રજૂઆત થશું. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઘણો બધો સપોર્ટ કરો છો, તમારા બધાના દિલથી આભાર માનું છું. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.